Okay role.
Ready. આજે ફરી એક વખત જે સુવિધા મેડિકલ સ્ટોર છે સિવિલની અંદર, એનો વિવાદ કર્યો છે, શું કહેશો પહેલા તો?
પહેલાં આ સુવિધા મેડિકલ સ્ટોરને સિવિલ હોસ્પિટલને બે હજાર છમાં ટેન્ડરની પ્રક્રિયા કરી અને એને ફાળવવામાં આવ્યો હતો. એ ટેન્ડરની પ્રક્રિયામાં શરતોને આધીન એને આપવામાં આવ્યો હતો. એમાં શરત પહેલી એક જ હતી, ત્રણ વર્ષ પછી આ ટેન્ડર છે ઓટોમેટિક રદ થઈ જશે, ફરીથી કોઈ રિન્યુ નહીં થાય તો પછી બીજી કોઈ પ્રક્રિયા નહીં થઈ શકે અને એક્સટેન્શન કોઈ પ્રકાર નહીં આપવામાં આવે. એ પછી સિવિલ હોસ્પિટલના અધિકારીઓએ, સુપ્રિન્ટેન્ડન્ટે બધા ભેગા થઈને એને પાછું એક ટાઈમ આપ્યો અને મૌખિક રીતે ચલાવવાની કોશિશ છે. સામાન્ય રીતે ટેન્ડર ગુજરાત રાજ્યમાં કે ભારતમાં કોઈ પણ ટેન્ડરની પ્રક્રિયા થતી હોય તો મૌખિક સૂચનાના આધારે કોઈ ટેન્ડર પાછું રિન્યુ થઈ શકે નહીં. પણ આ સુવિધાનું ટેન્ડર છે એ રાજકીય આગેવાનોના ઓઠા નીચે ચાલતું હોય અને ભાજપના આગેવાનોના કુટુંબનું હોય, એટલે એને બેનિફિટ અપાવવા માટે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ નિયમોને નેવે મૂકી અને મૌખિક સૂચનાઓ સુપ્રિન્ટેન્ડન્ટ આ લોકોની છે ચીફ અને ગુજરાત આરોગ્ય કમિશનરની એમ ચલાવી અને આ ટેન્ડર અત્યાર સુધી ખોટી ગેરકાયદે ચલાવવામાં આવ્યો છે. અમે લોકો રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના લોકોએ આવા ભાજપના મળતિયાઓની સાથે જે કૌભાંડો સર્જાય છે,
મુકુંદભાઈ, ક્યાં ભાજપના મળતિયાઓની રહેબરી હેઠળ આ ટેન્ડર હાલતું હતું?
આ કહેવાય છે છગનભાઈ કથિરિયા, એટલે વલ્લભભાઈ કથિરિયાના સગા નાના ભાઈ છે. વલ્લભભાઈની પોતાની એક રાજકીય છાપ અને વલ્લભભાઈ પોતે પણ એક સંસદ સભ્ય શ્રી રહ્યા છે. એટલે આ તંત્ર છે એ ભાજપના ઓથા નીચે આ લોકોને મદદરૂપ થઈ રહ્યું છે. ગેરકાયદેસર ચાલે છે. નિયમો ટેન્ડરના પૂરા થઈ ગયા છતાં પણ અત્યારે આ ટેન્ડર ખોટી રીતે ચાલુ છે. અને છેલ્લે હમણાં આરોગ્ય મંત્રી શ્રી આવ્યા રાજકોટ, એમણે પણ જોઈને અમારી રજૂઆત હતી, એમણે પણ એ સ્વીકારી કે આ ખોટું છે, ગેરકાયદેસર ચાલે છે. એટલે સૂચના કડક આપી છે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને કે આ તાત્કાલિક બંધ કરવું જોઈએ. પણ આ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ફૂટેલા અધિકારીઓ જે મદદ ગેરકાયદેસર કરવાની કોશિશ કરી રહ્યા હતા, એ પૈકીના એક ડૉક્ટર મહેન્દ્ર ચાવડા ઓચિંતા જાગૃત થયા અને એને મેદાનમાં આવવું પડ્યું અને એને સુપ્રિન્ટેન્ડન્ટને મિસગાઈડ કરવાની કોશિશ કરી કે આમાં ટેન્ડરની પ્રક્રિયાના નિયમો મુજબ આપણે કામગીરી કરી શકાય. હવે જેનું ટેન્ડર ચાલુ જ નથી તો કયા નિયમો લાગુ પડે એવું સંજયભાઈ લાખાણીએ સીધું પૂછતા એ ખોટા બાના કરવા માંડ્યા. ત્રણ મહિનાનો સમય ગેરકાયદેસર આપવાની વાત છે. આ કોઈ પ્રકારે ચલાવી લેવાય નહીં. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિવાળા આની સામે આંદોલન કરશે અને આ સુવિધા ગેરકાયદેસર ચાલતું સુવિધા મેડિકલ સ્ટોર તાત્કાલિક બંધ કરાવવું પડશે.
ઓકે.
મારું નામ છે ભાવેશ રાઠોડ.
ભાવેશભાઈ, શું કહેશો, દવા તમારે આખું દવાનું બધું બહારથી લખી દીધું.
તમે શેની માટે પહેલા તો અહીંયા દેખાડવા આવ્યા હતા? કોની દવા લેવા આવ્યા હતા?
હું મારા ગ્રાન્ડ મધરની દવા લેવા માટે આવ્યો હતો. એકચ્યુઅલી ટીબીનું પેશન્ટ છે, તો ટીબીની વોમિટિંગ ચાલુ થઈ ગઈ હતી, એના હિસાબે વોમિટિંગ થતી હતી.
યસ. હમ
એટલે મેડમને બતાવ્યું તો ડૉક્ટરે કીધું કે એને દવા લખી દીધી કે ભાઈ આપણે અલગ એંગલથી ટીબીનો કોર્સ ચાલુ કરવો પડશે.
હમ ઓકે
એટલે એક ઇન્જેક્શન લખ્યું છે અને બે મેડિસિન લખી છે અને છ મહિનાનો કોર્સ છે ટોટલ.
ઓકે હમ
તો અહીંયા નીચે મેડિકલમાં મેં પૂછાયું અહીં સિવિલમાં, તો એ લોકો એમ કહે છે કે ભાઈ આ દવા અહીંયા અવેલેબલ નથી, તમે મેડમને પાછા મળો. એટલે એની મેડમે એમાં કીધું કે ભાઈ તમે આ પ્રાઇવેટ મેડિકલમાં દવા લઈ લ્યો, તમને અહીંથી દવા નહીં મળે સિવિલમાં.
અચ્છા, કેટલા રૂપિયાની થઈ છે દવા?
દવા એપ્રોક્સલી ત્રણ ચાર હજાર રૂપિયાની થશે, કેમ કે કોર્સ છે ને એટલા માટે.
તો
ખાસ કરીને બહારથી વધારે દવા લખી દે એવું તમારા ધ્યાનમાં આવ્યું કે શું આવ્યું?
હા, એકચ્યુઅલી એમાં એવું છે, આની પહેલા મેં દવા લીધી હતી ત્યારે કેમ કે સીએચસી સેન્ટરમાં અને અહીંયા સિવિલમાં બી ટીબીની દવા અવેલેબલ નહોતી. પછી આપણે બહારથી એની જે ઓછા કન્ટેન્ટની જે ડોઝ આવે છે એ આપણે ચાલુ કર્યા હતા એના માટે. પછી પાછી ઉપલબ્ધ જ્યારે થઈ ગઈ હતી ત્યારે અમારે સાપરવેરા સીએચસી સેન્ટરમાં અમને મળી ગઈ હતી દવા.
આ આવી દવાઓ હોવી જોઈએ, તમને શું લાગે, કેવી તકલીફ પડતી હોય, આર્થિક રીતે કેવું ભારણ પડે?
એકચ્યુઅલી જે આ દવાઓ છે ને એ દવાઓ બધી હોવી જોઈએ, કેમ કે જે રેગ્યુલર જે રિક્વાયરમેન્ટ વાળી દવાઓ છે પેશન્ટને જે અત્યારે જરૂરિયાત વાળી, એ દવા તો અત્યારે સિવિલ હોસ્પિટલમાં અને સીએચસી સેન્ટરમાં બધી હોવી જોઈએ, જેથી કરીને જે બધા પેશન્ટ છે એ બધા હેરાન ન થાય.
સિવિલમાં તમે જો મને કેમ ખબર પડે ભાઈ?
કેમ કે જે કેપેબલ વ્યક્તિ છે એ તો પ્રાઇવેટ મેડિકલમાં બી દવા લઈ શકશે, પણ જે નોન કેપેબલ છે એ પછી કેવી રીતે દવા લઈ શકે? આજ મારો જ દાખલો કહો કે ચાર હજાર રૂપિયાની દવા કીધી તો હું ડાયરેક્ટ મારી પાસે એટલા પૈસા બી ના હોય કે હું ચાર હજાર રૂપિયાની દવા લઈ લઉં.
ખાસ તમારી ફાઇલમાં નો સ્ટોક એવું લખી દીધું, એવું કોણે લખી દીધું હતું?
ઈ અહીંયા સામે અગિયાર નંબર કરીને જ્યાં ટીબીની જ્યાં તપાસ થાય છે, એટલે મેડમે કીધું કે તમે અગિયાર નંબરમાં મળી લ્યો, અને અગિયાર નંબરમાં એને કીધું કે ભાઈ તમે મેડમને પાછા મળો, કેમ કે અમારી પાસે એને લખી દીધું કે we have a no stock, એટલે કે અમારી પાસે દવા નથી.
હા,
એટલે હું મેડમ પાસે પાછો ગયો અને મેડમ એમ કીધું કે તમે કે બહારથી દવા લઈ લ્યો.
ઓકે.
Okay okay. આપનું નામ જણાવો અને આપનો પરિચય.
શેર નીચે રાખો એ બાજુથી, દાદા નીચે રાખો.
હું સંજય લાખાણી, રાજકોટ શહેર પ્રમુખ અને પ્રદેશનો પ્રવક્તા છું. અને અમને આ જે સિવિલ હોસ્પિટલની મુહિમ ઉપાડી, કેમ કે સિવિલ હોસ્પિટલ છે એ આપણે નાના માણસો માટેની છે, ગરીબ માણસોને સુવિધા મળે ને રોજનું જો ચાર હજાર એપીડી ઓપીડી થતું હોય એવું એ લોકો જણાવતા હોય તો ઓપીડીમાં કેટલા વ્યક્તિઓને સંતોષકારક મળે છે? કારણ કે જ્યારે બીજા મેડિકલ સ્ટોરમાં જાય, સરકારનો મેડિકલ સ્ટોર છે, ત્યાં એ દવા હોતી નથી ને જે એમઆર છે એ લોકો આવી ને ત્યાંથી એમ કહી દે કે દવા તમને અહીંથી મળશે. બીજે બધે વીસ ટકા ડિસ્કાઉન્ટ હોય, જ્યાં આપણા બી રાહતની મેડિકલ સ્ટોર હોય અહીંયા પાંચ ટકા ખાલી નામનો ડિસ્કાઉન્ટ કરવામાં આવ્યું છે. ને બીજું, આ મેડિકલ સ્ટોર છે એ આપણા વલ્લભભાઈ કથિરિયા, ભૂતપૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રીના સગા નાનાભાઈનું હોય. એને રહેમ દ્રષ્ટિ નીચે પણ મોનાલીબેન માકડિયા આવ્યા પછી તેને ખરેખર આ વસ્તુને ઉજાગર કરી ને મોનાલીબેનને કારણે આ ટેન્ડર એની રીટેન્ડર કરવાની પ્રોસેસ કરી. પણ જ્યારે ઋષિકેશભાઈએ જોયું કે આની અંદર તો આપણો આટલો સરસ મેડિકલ સ્ટોર છે, તો બીજા કોઈ પ્રાઇવેટ મેડિકલ સ્ટોરની જરૂર નથી, એટલે એની સૂચના આપી દીધી. એટલે ત્યારબાદ હું પછી રૂબરૂ ગયો કે મેડમ, તમને આ મૌખિક સૂચના છે તો એની અમલવારી કેવી રીતના કરશો? એટલે કે અમારી રોગી કલ્યાણ સમિતિ છે, એ રોગી કલ્યાણ સમિતિમાં અમે લોકો જે છે એનું મિનિટ્સ ઓફ બુક હોય, એ મિનિટ્સ બુકની મારી પાસે કોપી આવી ગઈ છે, એના આધારે હવે અમે એને નોટિસ આપશું. એટલે મેં એને પૂછ્યું કે મેડમ, એ નોટિસમાં તમે ડ્યુરેશન કેટલું આપશો? તો આર મહેન્દ્ર ચાવડા ડોક્ટર, જે ભૂતપૂર્વ આરએમઓ છે અને અત્યારે તો એકાઉન્ટ ઓફિસર છે, ડોક્ટર છે તો પણ આ એકાઉન્ટ ઓફિસર તરીકે કામ કરે છે, તો એનું કહેવાનું એમ થયું કે ત્રણ મહિનાનો સમય. એટલે મેં કીધું સાહેબ, ત્રણ મહિનાનો સમય કઈ રીતે આપી શકાય? તો કે જૂના ટેન્ડરમાં. મેં ટેન્ડર બે હજાર નવમાં પૂરું થઈ ગયું, તો ટેન્ડરની જે આવડતા છે તો ઓલરેડી પૂરી થઈ ગઈ, તો તમે ત્રણ મહિનાનો સમય ક્યાં માટે એને બચાવવા માટે આપો છો? પણ કે એના ટેન્ડર ચાલુ છે. મેં ટેન્ડર ચાલુ હોય તો મને કોપી આપો. એટલે ગેરકાયદેસર રીતે મદદ કરવા માટે થઈ ને મહેન્દ્ર ચાવડા, જેનો કોઈ આમાં રોલ જ નથી, એનું એકાઉન્ટ છે, એ પોતે આવી.
ખાસ તો સિવિલની અંદર જે મુશ્કેલી દર્દીઓને અત્યારે પડી રહી છે કે દવા લેવા બહાર આવવું પડે.
મુશ્કેલીમાં દર્દીઓમાં એવું છે, દવા લેવા બહાર આવવું પડે છે. પ્લસ ડોક્ટર અત્યારે અમુક પાંચ છ ડોક્ટર એવા છે કે જે લોકો ડોક્ટર છે પણ એ પ્રેક્ટિસ કરે છે આની બુક્સની. જેવી રીતના મહેન્દ્ર ચાવડા કીધું તો એકાઉન્ટ છે, નથવાણી સાહેબ છે તો એ બીજા છે, રોય સાહેબ છે તો એ બધા જે ડોક્ટર આમ કે ડોક્ટરની અછત છે અને ડોક્ટરને બીજા કામ સોંપવામાં આવે છે, તો એના કારણે ને બીજું દવા છે એ દવા આપણા મેડિકલ સ્ટોરમાં અવેલેબલ ન થતી, કારણ કે ઓર્ડર ના આપે.
ઓકે
જો ન્યા દવા મળી જાય તો અહીં લેવા કોણ આવે?
ઓકે.
એટલે ખાસ આને પ્રોત્સાહન આપવા માટે થઈને આપણા મેડિકલ સ્ટોરની અંદર દવાની અવેલેબિલિટી હોતી નથી.
ઓકે.